ક્યારુના તમે બાપ દીકરો બે તૈયારી કરો છો? તમે શેની શેની તૈયારી કરી એ તો કયો મને. બધાને દેવાની લગ્નની કંકોત્રી કોને દેવીની બધું લિસ્ટ તમે બનાવી નાખ્યું છે? મને પૂછ્યા વગર ન બનાવતા હો, મારા પીરના હજી બધાને લખાવાના છે.
વો વો ઈ લિસ્ટ હજી નથી બનાવ્યું એમી.
મમ્મી, એની જમવામાં હું રાખવું ને એની તૈયારી કરી છે, એનું લિસ્ટ બનાવ્યું છે. હું હું રાખવાનું છે ભાઈ? કેટલી વાનગી રાખવાની છે? આપણે છે ને તારા લગ્નમાં ખર્ચો સારો કરવાનો છે. હું ઘણા કમાઈને આવેલો છું, ઘણા પૈસા લાવ્યો છું, એટલે આપણે છે ને લગ્નમાં કાંઈ ટાઈમ નથી રાખવાની. ભલે માણસો ઓછા ભેગા કરશું પણ જમવાનું ને બધું બહુ સારું બનાવવાનું છે. મેં પપ્પાએ લિસ્ટ બનાવ્યું છે, એમાં છે ને પૂરી, મઠ્ઠો, પછી કટલેસ રાખવી છે, સમોસા રાખવા છે, ભજીયા રાખવા છે, પછી બે જાતના શાક રાખવા છે, છાશ, પૂરી, પાપડ, પછી વાહેથી બધાને આઈસ્ક્રીમ ખવડાવવો છે. જમી રહે એટલે ઠંડા કરીને મોકલવા છે, આપણે કોઈને એમનામ નથી ઘરે મોકલવા. હે ભાઈ, આપણે સૂપ નથી રાખવું? મને સૂપનો બહુ શોખ હો. સૂપ હોય તો સારું લાગે, બધાને ભાવે, છોકરાઓને ને બધાને બહુ ભાવે સૂપ. અને એમાંય ઓલું મનસાવ સૂપ હોય ને તો બધાને બહુ ભાવે હો. આપણે રાખો ને મનસાવ સૂપ. હા તે તમ તાર સૂપે રાખશું, એમાં શું થઈ ગયું? તાર જે તમ તાર રાખવું હોય એ કહેજે, તારી બધી ઈચ્છા પૂરી કરવાની છે. તને જે મ- શોખ હોય ને એ બધો કહેજે, એ બધું આપણે રાખશું હો તમ તારે. મમ્મી, હાલો હવે તમે તમારે જેને કંકોત્રી દેવાની હોય ને એનું તમે નામ લખાઈ દો, એટલે આ એની પછી એની બધી ગણતરી કરી લઈએ.
જો તને કહી દઉં, આઈને આપણા બધા કુટુંબમાં છે ને આપણા ખાલી બે ભાઈઓને તે બધાને રાખવાનું છે, આપણા બાપુજીને આપણે. અને બાકી છે ને બધા કુટુંબમાં છે ને કોઈ આપણને કંઈ ઊંધીના નથી વળતા, બધા બબ્બેને જ કહેશે, એટલે આપણે કાંઈ હારીનું નથી થવાનું થતું. બધાને બબ્બેને જ કહેવું છે અને આપણે બધા કુટુંબને ટૂંકમાં જ રાખવાનું છે. અને મારા પીરમાં છે ને મારા બાપાની બધા ચાર પાંચ ભાઈઓ છે ને કાકા દાદાના થઈને, એ બધાને ઘરે આપણે હાગમટું કહી દેવાનું છે. માસ્યુને બધુંને હાગમટું કહી દેવાનું છે. મારા ફઈની દીકરીઓ હોય એને હાગમટું કહી દેવાનું છે. મામાની દીકરીઓ છે ત્યાં હાગમટું કહી દેવાનું છે. એટલે એ મેં બધાને ગણીને રાખ્યા છે. મારા દોઢસો જણા થશે અને આઈના આપણે સિત્તેર જણા છે, બરાબર?
કેમ એમ? અહીંના સિત્તેર જણા થયા ને તારા દોઢસો જણા થયા? અહીં અહીં કુટુંબના વધાર હોય કે તાર પીરના વધાર હોય?
એ તો જે જેવું કે એવું હોય ને, તમારે અહીંથી કોઈ આપણને ન તરતા જ નથી. બબ્બે જણાને કહેશે તો આપણે કાંઈ એવું સારું થઈને એને સર્વોને ન કહેવાનું હોય, હાગમટાને ન તેડાવવાના હોય. અને મારા પીરમાં મારે બધાને કાયમ બધા હાગમટા જ કહેશે, તમને ખબર છે ને. એ તો આપણે જાય ન જાય, જેટલા જાય એ જો આપણે જોવાનું, પણ કહેશે તો બધા હાગમટાને ને. તો પછી મારે એ પ્રમાણે જ નોતરા દેવાના હોય ને. અને એમાંય પાછ મારે તો આ મામેરું છે, એટલે મામેરામાં મારે બધાને તેડાવવાના હોય ને. એટલે મારે તો મારા પીરના માણસો વધી જશે હો, હું તમને કહી દઉં.
મામેરામાં શું લાવવાના છે મમ્મી મામાને ઈ?
જો બટા, આપણા મામાને એને કાંઈ એટલું બધું સારું નથી, આપણી જેટલું નથી, એટલે એ જે પોગશે એ લાવશે, અને આપણે કોઈને કાંઈ કહેવાનું નથી, જે પોગે એ લાવે, બરાબર?
હા, એ તો એમ જ હોય ને, એ તો જેટલું પોગે એટલું લાવે, ન પોગે તો હાવે ન લાવે. આ લગ્નમાં આવે એટલે ઘણું, બસ એનાથી વધારે તો શું હોય.
લે મમ્મી, મારામાં બબલીનો ફોન આવે છે. આ બબલી છે ને મારી વાહે પડી ગઈ છે. લ્યો હું એનાર વાત કરી લઉં. હાલો બોલ. હા ભાઈ હા, મેં વાત કરી હતી. અને જો હું તને કહી દઉં, મારે લગ્ન હવે કરવાના છે આ બે ત્રણ દીમાં, એટલે મારે છે ને કાંઈ ટાઈમ નથી તમારે હારે ક્યાંય આવવાનો. એટલે મેં મારા મામાના છોકરાને કહી દીધું છે કે તારે અમથું અહીં વહેલા આવવાનું છે, તે તું આજ આવી જાજે. અને પેલા તો છે ને સીધો આ બબલી કહેશે તે તું એને બે જણા પેલા મળતા આવો. તે મેં એનું ઓલું કેફે છે ને એમાં કીધું છે ત્યાં એ આવવાનો છે દસ વાગે, એટલે તું ત્યાં વહી જશે, બરાબર? અને તમારે બેન જે નક્કી કરવું હોય એ કરી લેજો, મને વશમાં કાંઈ ન રાખતા. હા તે સારું, હું નહીં આવું હો, હું તને કહી દઉં છું. તમે બે જણા જે વાત કરવી હોય એ કરી લેજો, એકા બીજીને પસંદ આવો તો ઠીક છે, બરાબર? હા મૂકું.
કોને બટા પસંદ આવો પસંદ આવો કરતી હતી? કોણ બબલીને? આ કોણ, કયો મામાનો છોકરો આપણો?
આપણો મામાનો ઓલો બંટી નથી, એ બંટી એને બહુ ગમી ગયો છે. સાંડલામાં ઈ એને હારે હતો, તે ઈ એમ કહેતી હતી તાર મામાના છોકરા હારે મારે ક- નક્કી કરાવી દે ને, તે બે હાહરે વયા જાવ, ફોતરી તો વહી ગઈ, હવે તું વહી જા, પછી હું એકલી થોડીક અહીંયા રહું, મને થોડુંક ગમે એકલા એકલા, તે મારે હાહરે વયું જાવું છે, તે તું મને એના નક્કી કરાવી દે ને, મને ઈ ગમી ગયો છે એમ કહેતી હતી. તે મેં એ બેયને સીધા મોકલી દીધા, કીધું ત્યાં તમે તમારા હાથે મળી લ્યો.
થઈ જાય તો તો સારું જ તે ને, આપણા મામાને અમથું ઘરમાં કાંઈ છે નહીં, એટલે બંટીને હારે થઈ જાય તો સારું, મામા વહુવાળા થઈ જાય.
હા હો મમ્મી, તેમ કયો એ હાસું. લાવો ને હું બંટીને ફોન કરીને કહી દઉં, બબલીને તો તું ગમે છો, પણ તું ના ન પાડતો, કાંઈ આના કાંઈ ન કરતો, સીધી રીતે હા પાડી દેજે, નકર જો હા નહીં પાડ તો પછી તારું થાહે કે નહીં એ કાંઈ નક્કી નહીં, અને વાંઢો રહીશ આખી જિંદગી, એ કરતા છે ને હા પાડી દેજે. કહી દઉં ને મમ્મી હું એને. લ્યો હું ફોન કરી દઉં. હાલો બંટી, તને છે ને બબલી મળવાની છે, મેં એની હારે વાત કરી લીધી છે, તે કીધું હતું ને, એટલે દસ વાગે તમે બેને એ ઓલું કેફે મેં તમને દેખાડેલું હતું ને પેલા, આપણે અહીં ઘર પાસે છે જો ને, હા એ કેફેમાં તમે બે મળી લેજો, એ દસ વાગે આવશે ત્યાં. અને છે ને ઈ ઈ તો તને પસંદ કરે જ છે બરાબર, એટલે તારે કાંઈ આના કાંઈની નથી કરવાની, સાની માનીનો હા પાડી દેજે, નકર છે ને તને તારો દાદો કોઈ દેહે નહીં, તમ તારા ઘરમાં કાંઈ છે નહીં બરાબર, નથી તારો ધંધો સારો કે નથી કાંઈ, અને તું તા ચોરી કરવાનું કામ કરે છો, ચોરીમાં ને ચોરીમાં તું કેટલું કમાય કે તું, એટલે છે ને સાનો માનો હા પાડી દેજે. આ ખપાટા જેવી તો ખપાટા જેવી જેવી છે એવી પણ તને મળી જશે બરાબર, એટલે ના ન પાડતો, એ હાટું મેં તને ફોન કર્યો છે બરાબર, મળી લ્યો હવે ભાઈ. લે ધમીબેન, તારે પેલા કેવું જોઈએ ને તે બંટી હારે એનું તું નક્કી કરાવે છે, મને ગમે છે ઈ તાર બેનપણી બબલી. તું તો ભાઈ સાનો માનો રે ને બબલી વાળો થાતો, મારે એવી કાંઈ લાવી નથી તીતી મીતી પાતળી ખપાટા જેવી. અને બેનપણી હોય ને ઘરમાં એ નહીં સારું, કંઈક આપણે કહેવું હોય કારવું હોય તો ખોટી બાધન થઈ જાય બેનપણીઓ બેનપણીઓ માઇન્ડ કરીને બે બેનપણી છે એને રેવા દે ને નકામી પછી એક જ થઈ જશે. જો મારે અહીંયા ઘરમાં લાવશો ને બાધન થાહે ને તો એ કરતા એને છે ને આપણા મામાના ઘરે એને થવા દે.
હાશીન ધમીની માં, હું તને કેવું ભૂલી ગયો આ બધી વાતોમાં ને વાતોમાં. આપણા દેહમાં છે ને ઓલા ખાપરીમાં હતા ને એ ઉઘલી ગયા.
હે પપ્પા, એ ઉગલી ક્યાં આવ્યું?
અરે બટા, ઉઘલી ગયા એટલે મરી ગયા.
હે, હું વાત કરો છો તમે? એ મરી ગયા? અરે રે, શું થયું એને? ક્યારે મરી ગયા એ? હે, તમને કોનો ફોન આવ્યો હતો?
હવે બેન થાને હારી નથી લાગતી એ ડોશી હાટું રોતા. એ ડોશી થોડાક જુવાનીમાં વહી ગયા છે તે આવી પોક મૂકીને રોવા બેઠી છો.
કેવડા હતા પપ્પા એ ડોશીમાં?
એકો ને એક વરસ પૂરા કરીને ગયા છે, એકો ને એક વરસના હતા.
હા, ભલે એકો એક વરસના હતા, જવડા હતા આવડા, પણ હતા તો મારી બેનપણી જેમ થઈ ગયા હતા ને. ભલે મને હેરાન કરતા, શાક લેવા જાય તો એની થેલી મને ઉસકાવા દેતા, એમ કહેતા મારથી નથી ઉપડાતી, હાલે તું લઈ લે. પછી જ્યાં હોય ત્યાં પૈસા ન હરખા દેતા, શાકવાળાને બહુ એ હેરાન કરતા, બહુ ભાવ તોડાવતા. પછી હું ઊભા હારે હોઉં તો મને શરમ લાગતી, એવું થતું. પણ તોય જેવા હતા એવા, પણ મારો હારો હથવારો હતો મારો. શાક લેવા જવું હોય તો એ હારે આવતા મારી. પણ મારે તો એની પાસે પૈસા લેવાના હતા, હવે કોણ મારા પૈસા મને આપશે? હે, તમને કહું.
કેટલા રૂપિયા તારે એને પાસે લેવાના હતા? શેના લેવાના હતા?
એ આપણે અહીંયા આવવાનું હતું ને તે આપણે તો પછી કાંઈ ઝાઝું જોઈએ એમ હતું નહીં. તે મેં ને એણે બે વચ્ચે પાંચ રૂપિયાના મરચાં લીધા હતા. મેં કીધું તમને મરચાં તળી દઉં એટલે હાલે શાક પડ્યું નહોતું તે તે મેં ને એણે બે વચ્ચે પાંચ રૂપિયાના મરચાં લીધા હતા. એને ઓછા જોઈ તે એ કે આપણે બે વચ્ચે લઈએ એમ. તે એને અઢી રૂપિયા મને દેવાના હતા. એ અઢી રૂપિયા એવું મને કોણ દે હે?
એ ચિંતા ન કરતી. દેહમાંથી ફોન આવ્યો હતો ને ઓલા ખીમાભાઈનો, તે એ કહેતા હતા એ કે પૈસા એ કે એના છોકરાએ કીધું છે હું બધાના પૈસા દઈ દઈશ. એ સામે છે ને વાપી ત્યાંથી આવવાનો છે. અને પછી એમ કહેતા હતા કે આ હજી એને હનાન નથી કર્યું, હનાન કરી નાખવાનું છે એનું, એનો છોકરો પોગે પછી. અને એ એમ કે ફોનમાં એના છોકરાએ કીધું છે કોઈ ઉપાધિ ન કરતા, મારા બાનો સ્વભાવ મને ખબર છે, જ્યાં હોય ત્યાં બધે ઉધારી કરેલી તો હશે એણે, એટલે હું આવીશ ને એટલે પૈસા દઈ દઈશ બધાના, એટલે કોઈ ચિંતા ન કરતા. એટલે તને છે ને તારે અઢી રૂપિયા બાકી છે ને દઈ દેશે હો, ચિંતા ન કરતી.
અરે મમ્મી, અઢી રૂપિયા હાટું તમે રોવા બેઠા છો, તમારો જીવ તો જો, અઢી રૂપિયામાં તો હું થઈ ગયું, એવા પૈસા જાતા કરવાના હોય.
તને લાગે બટા જાતા કેથી કરે? અને જાતા એવા માણા પાય કરાય જે આપણી જેમ હોય. આ તો ડોશીમાં તો તને ન ખબર હોય, એક પાવલી ન વેતરતા, પાવલી હોય ને તોય તે એ હામી લઈ લેતા. તો પછી હું કેથી ને એને જાતા કરું? ભલે મારા બેનપણી જેમ મને હથવારો ને એમ બધી રીતે સારા હતા, તો પૈસા એ મૂકતા નહીં તો પછી આપણે કેથી મૂકવી? અ એને હનાન કેટલા વાગે કાઢવાના સી તો કયો, તો પછી હું તે એના નામનું હનાન ઘરે કરી લઉં ને.
એ દસ વાગે કાઢવાના છે એમ કીધું છે. હમણાં ઘડીક રહીને હવે કાઢવાના હશે, એટલે પછી ઘડીક રહીને તું હનાન કરી લેજે, બરાબર?
મમ્મી, તમે બધા હવે આ બધું કામ ઘરનું કંઈક પતાવો ને, ઓર્ડરનું ને આન તેન જે નક્કી કરવાનું હોય એ બધું તમે કરી લો, હું મારી તૈયારી હવે કરું હો. મારે હજી સણિયા સોળીનો ને પાર્લરમાં ને બધે ઓર્ડર દેવા જવાનું બાકી છે. અને મેં ફોતરીને કીધું છે પાદરે આવી તું તો હું અહીંયા આવું છું, પછી આપણે બે જઈને ઓર્ડર દઈ આવું. બબલી તો કાંઈ આવે એમ છે નહીં આજ અમારે હારે, કે મેં ફોતરીને કીધું છે એટલે ફોતરી આવવાની છે, તો હું ને બે જઈને બધે ઓર્ડર દઈ આવી હો મમ્મી.
હા સારું હો મારી દીકરી, જાઓ અને જલ્દી પાછું ઘરે વહેલા વહી આવજો. આજ રાંધવામાં શું બનાવું?
મમ્મી, દહીંની તીખારીને રોટલા કરી નાખજો ને, મને બહુ ભાવે એ દહીંની તીખારીને રોટલા, એ કરી નાખજો ને. ત્યાં હમણાં એમ વહી આવશું હો ઓર્ડર દઈને.